પંચમહાલથી ચોરીની ઘટના સામે આવી રહી છે. મળતી માહિતી મુજબ પંચમહાલના મારુતિ ટિમ્બર હાર્ડવેરની દુકાનમાં ચોરીની ઘટના ઘટી છે. પોલીસ વિસ્તારમાં ચોરીને અંજામ આપી ચોર ફરાર થઈ ગયા છે. દુકાનની અંદરથી રોકડ રકમની ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા છે. માલિક દ્વારા ફરિયાદ બાદ પોલીસે તપાસ શરૂ કરી છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ જવા પામી છે. પંચમહાલથી ચોરીની ઘટના સામે આવી રહી છે. મારુતિ ટિમ્બર હાર્ડવેરની દુકાનમાં ચોરીનો બનાવ બન્યો છે. પોલીસ વિસ્તારમાં જ ચોરોએ ચોરીને અંજામ આપ્યો હતો. દુકાનની અંદરથી રોકડ રકમની ચોરી કરીને આ ચોરો ફરાર થઈ ગયા છે. માલિક દ્વારા ફરિયાદ બાદ પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં ચોરો દુકાનમાં ચોરી કરીને ફરાર થઈ ગયા છે. માલિક દ્વારા ફરિયાદ બાદ પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે.